એમએસ યુનિવર્સિટીમાં એડમિશન માટે જીકાસ પોર્ટલના કારણે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને લઈને સેનેટ સભ્ય કપિલ જોશી દ્વારા યુનિવર્સિટી વીસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. પચરંગી અને પ્રપંચી પ્રયોગો કરી કરીને Gujarat માં ભાજપ સરકારે ઉચ્ચ શિક્ષણનું ઘનોપ પનોત કાઢી નાખ્યું છે. હાલમાં જીકાસ દ્વારા કેન્દ્રીય પ્રવેશ યોજના અંતર્ગત બારમું પાસ હોય કે ગ્રેજ્યુએટ પાસ હોય, પ્રત્યેક પ્રવેશ વાંછુક પાસેથી ત્રણસો જેટલી ફી ફોર્મ ભરવા પેટે લેવાય છે. ગત વખતથી સરકારે કેન્દ્રીય પ્રવેશ પદ્ધતિ નામે જીકાસ શરૂ કરીને વિદ્યાર્થીઓ અને વાલીઓને રમણે ચડાવ્યા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓનો રઝળપાટ વધ્યો છે અને ત્રાહિમામ પુકારી રહ્યા છે. સેંકડો વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે. અત્યારે તો વિદ્યાર્થીઓની હાલત એવી છે કે જીકાસના નામે કોઈપણ જવાબદાર અધિકારીઓ વિદ્યાર્થીઓને સરખો જવાબ જ આપતા નથી. અમે શું કહીએ કહીને હાથ ઊંચા કરી દે છે. જીકાસમાં નામ આવી ગયા પછી પ્રવેશ યાદી તૈયાર થાય છે, પછી ફીની લિંક મળે છે. ફીની લિંક મળે તે પૂર્વ તમામ પ્રમાણપત્રોનું ફીની લિંક મળે ત્યારે વેરિફિકેશન કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને અને વાલીઓને રઝળવાનો વારો આવી રહ્યો છે. માટે જીકાસ પોર્ટલ પરથી પૂરી માહિતીઓ આપવામાં આવતી ન હોવાના કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે સેનેટ સભ્ય કપિલ જોશી દ્વારા યુનિવર્સિટી વીસી ડોક્ટર ધનેશ પટેલને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
એને લઈને સેનેટ મેમ્બર કપિલ જોશી આપને રજૂઆત કરાય, કઈ કઈ રજૂઆત હતી, શું એ રજૂઆતને લઈને આપ કેટલા સુધી ધ્યાન?
એમના રજૂઆતના મુદ્દા જે અમને લાગે વળગે ત્યાં સુધી Faculty of Law, Faculty of Arts ના જે મુદ્દાઓ છે એ મેં ધ્યાનમાં લીધા છે. એમની જોડે હું પર્સનલી વાત કરું છું અને પર્સનલી વાત કર્યા પછી એમની વાતનું નિરાકરણ લાવીશું.
સર, વિદ્યાર્થી સંગઠન ફરી એકવાર સેનેટ મેમ્બર પણ રજૂઆત, ચિકાસને રજૂઆત કરવા, આપ કેટલા સુધી આપ ત્યાં રજૂઆત કરશો?
ના, એમનું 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 આવેદનપત્ર અમને મળ્યું છે, અમે આગળ મોકલીશું. જ્યાં સુધી અમારા સ્ટુડન્ટ્સને લાગે વળગે ત્યાં સુધી અમે એની પૂરેપૂરી કાળજી લઈશું.
સૌથી પહેલા તો જે વેરિફિકેશનના નામે જે આંતક વર્તાવતી આ સત્તાધીશની કઠપુતળીઓ અને જે ડિજિટલ જે જીકાસ જીકાસ જીકાસ, ખરેખર આ જીકાસ છે એ સૌથી મોટો કંકાસ છે. આ જીકાસ છે એ સૌથી મોટું રેકેટ છે, કારણ કે આ ડિજિટલ વિકલાંગથી વ્યવસ્થાથી વિદ્યાર્થીઓ અને વાલીઓ આનાથી ત્રાહિમામ થઈ ગયા છે. આજે પચરંગી અને પ્રપંચી પ્રયોગવાળી આ Gujarat સરકાર આ જીકાસને લાવીને આ Gujarat ની ભાજપ સરકારે ઉચ્ચ શિક્ષણનું ધનોત પનોત કાઢી નાખ્યું છે. ખરેખર આ જીકાસની જે જે કેન્દ્રીય જે સેન્ટ્રલાઇઝ એડમિશન પ્રોસેસ કરેલી, જેમાં બારમું પાસ થયેલા વિદ્યાર્થીઓ, ગ્રેજ્યુએટ પાસ થયેલા વિદ્યાર્થીઓને એ પ્રવેશ ઈચ્છુકોની પાસેથી એડમિશન મળ્યા પહેલા જ ત્રણસો રૂપિયા ઉઘરાવવામાં આવે છે.
એડમિશન મળે કે ના મળે, પણ તમારે ત્રણસો રૂપિયા તો ભરવાના જ જીકાસની અંદર. એની સાથે સાથે જીકાસના નામ ઉપર આજે Gujarat ની અંદર ગામના છેવાડે, ચાહે કચ્છ હોય, ગામના છેવાડે ચાહે ડાંગ હોય કે ગોધરા હોય કે સૌરાષ્ટ્ર હોય, એ ગામડાઓની અંદર વિદ્યાર્થીઓને ત્યાં લેપટોપ કે ઇન્ટરનેટની સુવિધાઓ નથી હોતી. તો આ વિદ્યાર્થીઓ જાય ક્યાં? ત્યારે આ વિદ્યાર્થીઓ સાયબર કેફેના શરણે જવું પડે છે અને એ સાયબર કેફેવાળા લૂંટનો ધંધો કરે છે. પાંચસો રૂપિયા, છસો રૂપિયા, હજાર રૂપિયા જેવા એની પાસેથી પૈસા ઉઘરાવે છે. ત્રણસો તો જીકાસને ભરવાના જ, એની સાથે સાથે પાંચસો છસો જેવા સાયબર કેફેવાળાને બી ભરવાના. એટલે આ Gujarat ની અંદર ખરેખર આ જીકાસની જે ઓનલાઈન પ્રોસેસની સાથે સાથે ઓફલાઈન પ્રોસેસ પણ આ Gujarat સરકારે રાખવી જોઈએ, જેથી કરીને ગામડાઓના વિદ્યાર્થીઓ ઓફલાઈનથી પણ આ સુવિધાઓ પ્રાપ્ત કરી શકે. બીજો મુદ્દો, આ યુનિવર્સિટીની અંદર ફેકલ્ટી ઓફ લોની અંદર હું નામ જોગ બોલીશ કે હાલના ઇન્ચાર્જ ડીન ડોક્ટર અર્ચનાબેન અને ત્યાંના એડમિશન કોર્ડિનેટર ડોક્ટર નમ્રતાબેન સોલંકી, આ બંનેની એટલી તાનાશાહી ચાલી રહી છે ફેકલ્ટીની અંદર કે જીકાસની અંદર જીકાસની અંદર કોઈ પણ વિદ્યાર્થી ત્યાં વેરિફિકેશન કરવા જાય છે તો એમની પાસેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે. શાના માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગો છો? હજી તો તમે એને એડમિશન નથી આપ્યું, હજી તો તમે એને ફી લિંક નથી આપી, હજી તો તમને એડમિશનના લિસ્ટમાં નામ નથી આવ્યું, તો કયા આધારે તમે એને ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગો છો? એટલે આ બંને અધ્યાપિકો વિદ્યાર્થીઓને, વાલીઓને કેવી રીતના એન can પ્રકારે હેરાન કરીને ત્યાંથી એ લોકોનું વેરિફિકેશન નથી કરવા દેતા, એ લોકોને ધક્કા ખવડાવે છે. એટલે આજે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને મેં કીધું છે કે ફેકલ્ટી ઓફ લોના આ બંને અધ્યાપકાઓ પર કાયદેસર એની એક્શન લેવી જોઈએ. બીજો મુદ્દો કે આજે યુનિવર્સિટીની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ જે એડમિશન થયા પછી પેમેન્ટ જે ફીની લિંક હોય છે એ જીકાસના મારફતે વિદ્યાર્થીઓને પહોંચતા નથી. હું તમને જીવતો જાગતો એક ઉદાહરણ આપવા માંગુ છું વિદ્યાર્થીઓનું. અનમોલ મકવાણા નામનો વિદ્યાર્થી જેને એમએ ઇકોનોમિક્સની અંદર એડમિશન લીધું, એ વિદ્યાર્થીઓ જ્યારે એડમિશન એના થયા પછી, ઓફર લેટર આવ્યા પછી એના વેરિફિકેશન ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ બતાવ્યા. ત્યારબાદ એને એવું કહેવામાં આવ્યું કે આજ સાંજ સુધી તમને પેમેન્ટની લિંક મળી જશે, પણ પેમેન્ટ ફીસ લિંક એ પહેલે દિવસે ગયો, સાંજ ના મળી. બીજે દિવસે પણ ગયો સવારે તો પણ કહેવાય એવું સાંજે મળશે. ત્રીજે દિવસે પણ ગયો, સાંજે મળશે. ચોથે દિવસે પણ ગયો, સાંજે મળશે. આ જીકાસની સાંજ નથી થતી, આ યુનિવર્સિટીના સત્તાધીશોની સાંજ નથી થતી ને વિદ્યાર્થીઓને સાંજ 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 કરી કરીને એ વિદ્યાર્થીઓના બે થી ત્રણ દિવસમાં એનો ઓફર લેટરો રિજેક્ટ થાય છે.
એટલે મને ખબર નથી પડતી આ Gujarat ની અંદર શું ચાલી રહ્યું છે. આ જીકાસના નામ પર આવડું મોટું રેકેટ અને જીકાસના નામનો આવડો મોટો કંકાસ, વિદ્યાર્થીઓને વાલીઓ શાના માટે ત્રાહિમામ થાય છે? Gujarat ના ચૂંટાયેલા પ્રતિનિધિ કયા ગુફામાં સૂઈ ગયા છે? જાગો. Gujarat ની જનતાને હું કહેવા માંગુ છું, Vadodara ની જનતાને હું કહેવા માંગુ છું, આ ચૂંટાયેલા ધારાસભ્યોને તમે પ્રશ્ન પૂછો અને એની પાસે જવાબ માંગો કે અમારા વિદ્યાર્થીઓને આ તમારી જીકાસની જે બોગસ સિસ્ટમ છે, જે જીકાસની સિસ્ટમ ચાલતી નથી, ત્યાંથી એડમિશન નથી થતા. માત્ર ને માત્ર જીકાસનું રેકેટ એક જ છે કે આ લોકો જાણી જોઈને સેલ્ફ ફાઇનાન્સોને પ્રમોટ કરવા માંગે છે, સેલ્ફ ફાઇનાન્સોને ઘી કેળો દેવા માંગે છે. એટલે આ એક મોટું ષડયંત્ર આ Gujarat ની ભાજપ સરકાર રચી રહી છે. એન can પ્રકારે વિદ્યાર્થીઓને એડમિશનમાં ડિલે કરે, એડમિશન થાય નહીં, લિંકો ના જાય, એટલે ઓલો છોકરો કંટાળીને નાસી પાસ થઈને એને સેલ્ફ ફાઇનાન્સમાં લાખો રૂપિયાની ફી ભરીને એને જિંદગી કાઢવી પડે છે અને એને એડમિશન લેવું પડે છે. વાત બહુ સ્પષ્ટ છે. અમારી Gujarat સરકારને માંગ છે અને યુનિવર્સિટીના સત્તાધીશોને પણ માંગ છે, ખરેખર આ જીકાસની જે કેન્દ્રીય પદ્ધતિ બંધ થવી જોઈએ અને જે તે યુનિવર્સિટીની અંદર ડિસેન્ટ્રલાઇઝ એડમિશન પ્રોસેસ થવી જોઈએ અને ઓફલાઈન પ્રોસેસ થવી જોઈએ. જો આવનાર દિવસોમાં આ વસ્તુ નહીં થાય તો અમારે ખરેખર Gujarat ની જનતા અને Vadodara ની જનતાને હું કહેવા માંગુ છું કે તમે જાગો અને આ સરકારની સામે પ્રશ્ન પૂછો અને આંદોલન કરો, એવી અમારી માંગ છે અને અમે તમારી સાથે હંમેશા ઊભા રહીએ છીએ.